સાહેબ, જગદીશ વિશ્વકર્મા પ્રદેશના અધ્યક્ષ તરીકે અ, નિમણૂક થયા છે, શું કહેશો?
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ તરીકે આજે સર્વાનુમતે બિનહરીફ ગુજરાતના અગ્રણી ભાજપ કાર્યકર, અગાઉ અમદાવાદ શહેરના અધ્યક્ષ રહી ચૂક્યા છે એવા સંગઠનના જાણીતા અને અત્યારે રાજ્ય સરકારમાં સહકાર મંત્રી તરીકેની જવાબદારી સંભાળતા શ્રી જગદીશભાઈ વિશ્વકર્માની સર્વાનુમતે નિયુક્તિ થઈ છે. એ બદલ તેઓ શ્રીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને શ્રી સી આર પાટીલે પણ જે સુંદર કામગીરી કરી, સંગઠનને મજબૂત બનાવ્યું અને કાર્યકરોની સાથે રહી અનેક ચૂંટણીઓમાં ભારતીય જનતા પક્ષનો જે ઝળહળતો વિજય કરાવ્યો છે અને ભાજપને જે રીતે મજબૂત બનાવ્યું છે, એ કામગીરીને પણ અમે બધા હંમેશા યાદ રાખીશું. અને આશાનો વિશ્વાસ રાખું છું કે જગદીશભાઈ ખૂબ વિનમ્ર સ્વભાવના, ખૂબ વિવેકી અને ખૂબ વર્તાવળા સ્વભાવના છે, એટલે બધાની સાથે હળીમળી પક્ષને વધુને વધુ મજબૂત બનાવવાનું, સંગઠિત બનાવવાનું કામ કરશે.